Ahmedabadમાં સાબરમતી નદીમાં સ્વચ્છતાના નામે નાટક કરાયું હોવાનું ધ્યાને આવ્યું છે. નેતાઓએ ફોટા તો પડાવી લીધા, પરંતુ હાલની તારીખે સાબરમતી નદીમાં દૂષિત પાણી ઠલવાઈ રહ્યું છે. Zee 24 કલાકના કેમેરામાં આ દ્રશ્યો કેદ થયા છે. સાબરમતી નદીના દુશ્મનો સામે કેમ મહાનગરપાલિકાનું તંત્ર કાર્યવાહી નથી કરતું? સ્વચ્છતા બાદ પણ રિવરફ્રન્ટમાં પ્લાસ્ટિક વેસ્ટનો ખડગલો છે. મહાનગરપાલિકાએ દાવો કરે છે કે 26 દિવસ સુધી ચાલેલા સ્વચ્છતા અભિયાનમાં 945 ટન કચરો ઉપાડવામાં આવ્યો, પરંતુ આ અભિયાન પછી પણ સ્થિતિ સુધરી નથી. હજુ પણ ગંદકીનું સામ્રાજ્ય યથાવત છે, જેના લીધે અસહ્ય દુર્ગંધ મારી રહ્યું છે.
કંઈ થયું નહીં બેન, ખાલી વાતો થઈ છે, બધા આવ્યા છે, ખાલી ફોટોગ્રાફી થઈ છે, બીજું કંઈ કામ બામ થયું નથી. આ તમારી સામે જ દેખાય છે. અહીંયા અત્યારે જલ રાત્રે ભરાવાની છે. ઓલું પાણી કેટલું ગંદુ છે, ઓલું ગટરનું નારામાંનું પાણી અંદર ઠારવામાં આવે છે. આ સાફ સફાઈ છે, તમે જોઈ શકો છો ક્યાં સાફ સફાઈ છે. ગંદકી છે, કંઈ રિવરફ્રન્ટ નથી, ખાલી નામ પૂરતું છે. લોકો ખાલી આવે છે, વોટિંગ ખાલી નામ પૂરતું કરે છે. આ કંઈ મતલબ છે ને, આ સાફ સફાઈ થઈ છે.